જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે હાડારાણી. હાથની મહેંદી હજી ઉતરી પણ ન હતી તે સમયે રાજ્યની અંદર યુદ્ધના ભણકારા વાગી રહ્યા હતા. વાત છે રાજસ્થાનની. ચુડાવત રાજા લગ્ન કરી હાડારાણીને હમણાં જ મહેલની અંદર લઈ આવ્યા હતા. તે સમયે જ દુશ્મનોએ રાજ્ય ઉપર હુમલો કરી દીધો. તમામ સૈન્ય યુદ્ધ માટે તૈયાર થઈ રહ્યું હતું, પરંતુ હાડારાણી ખૂબ સ્વરૂપવાન હતા. આથી ચુડાવત રાજાને યુદ્ધમાં જવાની ઈચ્છા ન હતી. આથી તેમને સંદેશો મોકલ્યો અને હાડા રાણીને કહ્યું કે પ્રિય રાણી, તમને મૂકીને મને યુદ્ધે જવાની ઈચ્છા થતી નથી. ત્યારે હાડારાણી ખૂબ નીડર અને બહાદુર હતા. તેમણે સંદેશો કહેવડાવ્યો અને કહ્યું કે તમારા રાજાને કહેજો કે તલવાર મોકલે તો હું યુદ્ધે જાઉં અને દુશ્મનોને મારી અને વિજય મેળવું, અને તેમને કહેજો કે તેમને યુદ્ધે ન જવું હોય તો રાજમહેલની અંદર રહે અને બંગડી પહેરી અને કામ કરે. આવા કડવા વચનો સાંભળી ચુડાવત રાજા યુદ્ધ માટે તૈયાર થઈ ગયા. પોતાનો વિશાળ સૈન્ય લઈને રણભૂમિ માટે નીકળ્યા. પરંતુ અંતે એમને વિચાર આવ્યો કે લાવને મારા રાણીની કંઈક નિશાની હું સાથે લેતો જાઉં. ફરી વખત સંદેશો મોકલ્યો અને કહ્યું કે રાજા તમારી કંઈક નિશાની માગે છે, એ નિશાની આપો તો રાજા યુદ્ધભૂમિની અંદર જાય. હાડા રાણીને થયું કે મારા નાથ હજી પણ મનસ્થિતિ તેમની સારી નથી અને જો આ જ રીતે યુદ્ધ કરશે તો જીતશે કઈ રીતે? આથી તેમણે કહ્યું, ઊભા રહ્યો, હું તમને જે નિશાની આપું ને એ તમે લેતા જાઓ અને તમારા રાજાને આપજો. અંદર જઈ પોતે તલવાર લીધી અને ગરદન ઉપર મૂકી અને ધડથી માથું અલગ કરી દીધું અને માથું તેમને સિપાહીને આપી દીધું. એ માથું લઈ સૈનિકો રાજા ચુડાવત પાસે આવ્યા અને એ નિશાની તેમને આપી, લ્યો, આ તમારા રાણીએ આ નિશાની મોકલી છે. તેમની રાણીનું માથું જોઈ તેમને ખૂબ દુઃખ થયું અને તેમને પોતાની જાત ઉપર નફરત પણ થઈ અને એ જ જુસ્સાની અંદર એ રણભૂમિની અંદર ગયા અને ભયંકર યુદ્ધ થયું. દુશ્મનોના અનેક માથાઓ ઉડાવ્યા અને દુશ્મનોને ભગાડ્યા. યુદ્ધ જીત્યા અને ચુડાવત રાજા પરત ફર્યા, પરંતુ પોતે ખૂબ દુઃખી હતા કે પોતાને કારણે તેમની રાણીએ પોતાનો જીવ આપી દીધો હતો. યુદ્ધ જીત્યા પછી આવી અને પોતાના પ્રાણ પણ તેમને હાડા રાણી સાથે જ આપી દીધા અને તેમ બંનેને દંપતીનું એક જ સાથે અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. આજે પણ રાજસ્થાનની અંદર આ સુરવીર દંપતીને આજે પણ યાદ કરે છે. ભારતીય આવી વીર નારીઓ અનેક ઇતિહાસની અંદર પોતાનું નામ સુવર્ણ અક્ષરે લખાયું છે. આવી વીર નારીઓને આપણે વંદન કરીએ.